હેલો દોસ્તો, તો ફરી વાર આવી ગયું છે તમારી સામે. આ હા, આટલું બધું ધોળો કોણ દેખાય છે? હું જ છું, એટલે બહુ ધોળો દેખાવ છું. તો દોસ્તો, તમને કહી દઉં કે અમે જઈ રહ્યા છીએ પાલીતાણા, કારણ કે મારા ભાઈને હાર્મોનિયમ લેવું છે. તો અંતે અમે પહોંચી ગયા છીએ પાલીતાણા મનોહર મ્યુઝિકલ્સ. કે દોસ્તો, ખૂબ વખણાતું નામ છે, અહીંયા હાર્મોનિયમ એક નંબર મળે છે. તો અમે પણ સૌથી પહેલાં પહોંચી ગયા આ જ દુકાનની મુલાકાતે અને અંદરથી તમને દેખાડીશ. તો આ છે તેમનું મનોહર મ્યુઝિકલનું મેન ડિસ્પ્લે. કેટલા બધા હાર્મોનિયમ અહીંયા છે અને તબલા, સામે જોઈ રહ્યા ગિટાર, અહીંયા સાઈડમાં પણ હાર્મોનિયમ અલગ અલગ જૂનેથી માંડીને નવા સુધી અલગ અલગ રેન્જમાં દોસ્તો તમે જોઈ રહ્યા છો. અને આ બાજુ પણ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ છે અને આપણે હવાથી વગાડવાનો આવતો જે પિયાનો તે પણ અહીંયા મળી રહ્યા છે. અને અમને તે ભાઈ હવે બતાવવા માંડ્યા છે હાર્મોનિયમ. તો મારો ભાઈ જોવે છે અને હાર્મોનિયમ એ ભાઈ કહે છે કયું લેવાનું છે. તો લાગી ગયા છે હવે રિયાઝ ઉપર, જોવે છે કે કઈ રીતની કેવું હાર્મોનિયમ વાગે છે તે જોવે છે. તો એક હાર્મોનિયમ ચેક કર્યું, પણ હવે બીજું મંગાવ્યું. તો હવે બીજા ઉપર જોવે છે કે કઈ રીતનું હાર્મોનિયમ વાગે છે. તો અત્યારે તે બધો મેળ કરે છે.
બેઠી તું બિરદાડી આપ્યા તે પરમાણુ આ ખંખેરીને ખોળે લીધા બચાયો તો કે રામ કે બિરદાઉ તોળવાલા લવાવા મચ્છરાણી મારી માવડી રે, માતું કરમની અમારા રે.
તો દોસ્તો, મને એવું લાગ્યું કે મારી બાજુ આવું કેમેરો ફેરવવાની જરૂર છે, પરસો બરસો લૂઈ નાખું, કેવો દેખાવ છો એ જોઈ લો. તો મારો ભાઈ હાર્મોનિયમ વગાડીને અત્યારે ચેક કરે છે. હાર્મોનિયમ તો ગમી ગયું છે, તો એને સ્કેલવાળું હાર્મોનિયમ ગમાડ્યું છે, 3 લાઇન સ્કેલવાળું. તો હવે દોસ્તો, અમે હાર્મોનિયમ લઈ અને અહીંથી નીકળી જઈશું આપણા ઘરે. તો દોસ્તો, હવે બધું લઈ લીધું છે અને મનોહર મ્યુઝિકલમાંથી અમે વિદાય લઈએ છીએ. તો જોવો છો કે મારો ભાઈ પેટી લઈ લીધી છે કે હાર્મોનિયમ લઈ લીધું છે અને હવે અમે નીકળીએ છીએ. આ કોણ પાછું રૂમાલ બાંધીને આવી ગયું અહીંયા? આ શૂટિંગમાં કોણ આવી ગયું વળી પાછું અંદર?
મોઢે રૂમાલ બાંધ્યો છે અને આમાં બધું દેખાડે છે. છે કોણ આ ભાઈ? ભાઈ, મોઢું દેખાડો તમારું. એટલે હાલે, આ તો હું જ છું. એટલે હા, ખબર પડી અત્યારે મને. તો હવે અમે જઈએ છીએ ઘરે. ઘરે દોસ્તો ચાંદલા બાંદલા કમ્પ્લીટ કરી અને અહીંયા હાર્મોનિયમ ચેક કરે છે. જે મંગલપુરની આરતી ગાધી છે મારા ભાઈએ, તે આરતીની અત્યારે રિયાઝ કરે છે.
માડી તારો જય જયકાર છે, એ તારો જય જયકાર છે. મંગલપુરના આંગણે મારી મેલડીમાં.